નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સિઝનની પહેલા જ નવા ધાણાની આવક. ગોંડલ યાર્ડમાં હરાજીમાં મુહૂર્તના 20 કિલોના ભાવ 35,000 બોલાયા. જામકંડોરણાના ફોફળ ડેમમાંથી સિંચાઈ માટે 105 ક્યુસેક પાણી કેનાલમાં વહેતું કરાયું. 10 ગામના ખેડૂતોને રવિ પાક લેવામાં ફાયદો થશે. ભાવનગરમાં ઠંડીનો ચમકારો, તાપમાનનો પારો ગગડીને 14.5 ડિગ્રીએ પહોંચ્યો. લોકો ઘર બહાર નીકળતા પૂર્વે ગરમ વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા. આ વર્ષે ઠંડી વધી, હિમપવનની અસરથી ડિસેમ્બરમાં પારો 2.7 ડિગ્રી ઘટ્યો. ભાવનગરમાં 2 દિવસ ઠંડીની તીવ્રતા વધવાની આગાહી. 2 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં 2.9 ડિગ્રીનો થયેલો ઘટાડો. ભાવનગર જિલ્લામાં આખો ડિસેમ્બર માસ ઠંડી જામેલી રહેતા રવિ પાકનું વાવેતર વધીને 1,39,000 હેક્ટર જમીનમાં થઈ ગયું છે. છેલ્લા 15 દિવસમાં ભાવનગર જિલ્લામાં રવિ પાકના વાવેતરમાં 55,300 હેક્ટરનો વધારો થયો છે. છેલ્લા એક માસમાં ગોહિલવાડ પંથકમાં પાકના વાવેતરમાં 94.68%નો વધારો થયો છે. શહેરના લઘુત્તમ તાપમાનમાં છેલ્લા 2 દિવસમાં 2.9 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો અને શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન 14.5 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. ભાવનગર શહેરમાં શનિવારના રોજ ઉત્તર દિશાના ઠંડા પવન પ્રતિ કલાકના 8 કિલોમીટરની ઝડપના રહ્યા હતા. ભાવનગર શહેરમાં ગત 2023ના વર્ષમાં ડિસેમ્બરના 29 દિવસમાં રોજનું લઘુત્તમ સરેરાશ તાપમાન 18.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું, જ્યારે આ વર્ષે 2024માં ડિસેમ્બરના 29 દિવસમાં દરરોજનું સરેરાશ લઘુત્તમ ઉષ્ણ તાપમાન 15.8 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભાવનગર જિલ્લામાં સતત બીજા દિવસે તાપમાનનો પારો યથાવત રહેતા ઠંડીનું જોર થોડા અંશે જોવા મળ્યું હતું. તાપમાનનો પારો 1 ડિગ્રી ગગડી જતા ઠંડીનું જોર વધ્યું હતું. ગત રાત્રિથી જ 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો.
જામકંડોરણાના દૂધીવદર પાસે આવેલ ફોફળ ડેમ કે જે 90% ભરેલો છે, તેમાંથી સિંચાઈ માટેનું પાણી કેનાલમાં વહેતું કરવામાં આવ્યું હતું, જેના લીધે ધોરાજી અને જામકંડોરણાના 5 5 મળીને કુલ 10 ગામના ખેડૂતોને રવિ પાક લેવામાં ફાયદો થશે. સૌરાષ્ટ્રમાં નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડ સૌરાષ્ટ્રભરમાં ધાણાનું પીઠું ગણાય છે. અહીં સામાન્ય રીતે નવા ધાણાની આવક જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જોવા મળતી હોય છે, પરંતુ આ વખતે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ધાણાની સિઝનનો પ્રારંભ થાય તે પહેલા આવક નોંધાઈ હતી. 31stને લઈને અરવલ્લી પોલીસ અલર્ટ જોવા મળી રહી છે. 3 દિવસમાં 150થી વધુ પીધેલા ઝડપ્યા છે. બ્રેથ એનાલાઇઝર વડે હાઈવે પર પોલીસ તૈનાત. મોડાસા હેડક્વાર્ટર ચેકપોસ્ટ પર સઘન વાહન તપાસ કરવામાં આવી તો વાહનોની તપાસ કરવામાં આવી. રાત્રિ દરમિયાન દારૂ પીધેલાઓને ઝડપવા પોલીસ સક્રિય બની છે. 31stને લઈને અરવલ્લી પોલીસ અલર્ટ બની છે. 3 દિવસમાં 150થી વધુ પીધેલા ઝડપ્યા છે. બ્રેથ એનાલાઇઝર વડે હાઈવે પર પોલીસ તૈનાત. 31stને લઈને અરવલ્લી પોલીસ અલર્ટ જોવા મળી રહી છે. 3 દિવસમાં 150થી વધુ પીધેલા ઝડપ્યા છે. બ્રેથ એનાલાઇઝર વડે હાઈવે પર પોલીસ તૈનાત. મોડાસા હેડક્વાર્ટર ચેકપોસ્ટ પર સઘન વાહન તપાસ કરવામાં આવી તો વાહનોની તપાસ કરવામાં આવી. રાત્રિ દરમિયાન દારૂ પીધેલાઓને ઝડપવા પોલીસ સક્રિય બની છે. 31stને લઈને અરવલ્લી પોલીસ અલર્ટ બની છે. 3 દિવસમાં 150થી વધુ પીધેલા ઝડપ્યા છે. બ્રેથ એનાલાઇઝર વડે હાઈવે પર પોલીસ તૈનાત.
માનનીય રેન્જ સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી આજે મોડાસા ટાઉન વિસ્તારમાં અલગ અલગ 5 પોઈન્ટ, જેમ કે હેડક્વાર્ટર છે, હજીરા સર્કલ છે, પેલેટ સર્કલ છે, સહયોગ સર્કલ છે અને રાણા સૈયદ, આ 5 પોઈન્ટ ઉપર 5 અધિકારી અને 30 માણસો સાથે સતત વાહનનું ચેકિંગ ચાલુ છે, જેમાં કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ છે એ એન્ટર શહેરમાં ના કરે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.
બાયડ પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 31st હોવાથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અરવલ્લીના બાયડ પોલીસ એક્શનમાં આવી છે. તો બાયડમાં અનેક સ્થળોએ વાહનો તેમજ વાહન ચાલકોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લા પોલીસના મહત્વના ગણાતા બાયડ પોલીસ હદ વિસ્તારમાં પીઆઈ તેમજ પોલીસ જવાનો અને સ્ટાફ દ્વારા હાઈવે પર તેમજ અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બાયડ પોલીસ દ્વારા મોડાસા નડિયાદ હાઈવે, અમદાવાદ બાયડ હાઈવે તેમજ બાયડની જોડતો તમામ વિસ્તાર સહિત અલગ અલગ સ્થળોએ વાહન ચેકિંગ તેમજ વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને નશાખોરો પર અંકુશ લાવવા માટે ખાસ કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બાયડ પોલીસ અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું.
અમદાવાદથી સોમવારે સવારે 7:30 વાગે ઇન્ડિગોની દહેરાદૂન જતી ફ્લાઇટને ભારે ધુમ્મસના કારણે દિલ્હી ડાયવર્ટ કરવામાં આવી હતી. આ ફ્લાઇટમાં સવાર 100થી વધુ પેસેન્જર અટવાઈ ગયા હતા. ફ્લાઇટને દિલ્હી એરપોર્ટ પર ઉતાર્યા બાદ દહેરાદૂનમાં વાતાવરણ ક્લિયર થયા બાદ ફ્લાઇટ ટેક ઓફ થઈ હતી. ભારત વિકાસ પરિષદ બાયડ શાખા દ્વારા બાયડ શહેરમાં રાત્રિના સમય દરમિયાન જરૂરિયાતમંદ લોકોને શિયાળાની કડકડતી ઠંડીથી બચાવવા માટે દાતાઓના સહયોગથી ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોઈ એક વ્યક્તિની મદદ કરવાથી દુનિયા નથી બદલાઈ જવાની, પરંતુ જે વ્યક્તિની મદદ આપણે કરીશું એ વ્યક્તિની દુનિયા જરૂર બદલાઈ જશે. એ જ અભિગમ સાથે સેવા પરમો ધર્મની ભાવનાથી ભારત વિકાસ પરિષદ બાયડ શાખા દ્વારા શિયાળાની આ કડકડતી ઠંડીથી બચવા માટે જે જરૂરિયાતમંદ લોકો છે તેમને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ બાયડ શાખાના પ્રમુખ ડોક્ટર મિનેશભાઈ ગાંધી, મંત્રી ધર્મેશ સોની તેમજ ખજાનચી કુમુદચંદ્ર ભાવસાર, વીપી અતુલભાઈ મહેતા, સહમંત્રી ગિરીશભાઈ પટેલ, રાજુભાઈ શાહ, ડોક્ટર સતીશભાઈ પટેલ, રાજુભાઈ પુરોહિત, કાર્તિકભાઈ પટેલ, દેવચંદભાઈ પરમાર, રમેશભાઈ પટેલ, મિત પટેલ વગેરે સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તો ભારત વિકાસ પરિષદ બાયડ શાખાના પ્રમુખ ડોક્ટર મિનેશભાઈ ગાંધીએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ધોરણ 12 સાયન્સ પછીના મેડિકલ કોર્સમાં પ્રવેશ માટેની યુજી નીટ 4 મે યોજાવાની જાહેરાત કરી દેવામાં આવી છે, પરંતુ આ પરીક્ષા માટેનો સમયગાળો, ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ સહિતની સત્તાવાર વિગતો જાહેર કરવામાં આવી જ નથી, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ, પરીક્ષા માટેનો સમયગાળો સહિતની વિગતોની જાહેરાત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.